ઓય ભાઈ, કેમ મોઢું તમારું સોના જેવું કર્યું છે?
બાપુજી,
હા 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 હા,
બાપુજી, આ સોનું આજે એક જણો હળગી જાય ભેગો છે.
કેમ, શું થયું?
ઓવે. અરે બાપુજી, હમણાં
મને તમારા મોઢા પર ખબર પડી કે કોક થયું.
સંકટ આવી ગયું છે.
વળી શાનું આવ્યું?
એટલે મફુજી, મારા છોકરાના મોબાઈલ ઉપર એક અજાણ્યા માણસનો ફોન આવ્યો, બરાબર?
હા, રોંગ નંબર.
ઓવે, એનો મારા છોકરાને રમણ ભમણ બોલ્યો, બરાબર?
હા હા,
મેં ફોન લીધો એટલે મને મારો ઓળખ્યો રમણ ભમણ બોલ્યો.
વેજી વેજી ના બોલે
ઓવે. અરે મફુજી, બોલ્યો એટલે ગાલ્યો બોલ્યો.
પણ. હા હા, તમે હોમે કાલે બોલ્યા હતા
અરે પછી હું તો બોલું કે એનો બોલ્યો એટલે.
એટલે પેલા એ બોલ્યો કે તમે?
અરે પેલા એનો બોલ્યો.
અરે ભાઈ, હેજી વેજી ગાલ કોઈ ના બોલે.
અરે મફુજી, મારી વાત તો સાંભળો તમે.
હા હા, હમ હમ
પછી મેં એમ કીધું તું કોણ છે? એટલે એને મને કીધું તું કોણ છે?
હા,
એટલે મેં કીધું હું હરીબા છું અને હું આ જગ્યાએ રહું છું, તારામાં તાકાત હોય તો તું તારા આઈ જા લડવા હેડ.
પાસે
અને બાપુજી, એનો લાકડી લઈ અને લડવા પેલા પડતરમાં ઊભો થઈ ગયો છે.
હા, એવું છે?
ઓવે.
એટલે આ ફોનની સિસ્ટમથી તમે હળગતું મકાન ભાડે લીધું એમ ને?
એટલે બાપુજી હોભળો તો ખરા, મને કેવું હતું કે મારા ગામના મારા ભાઈઓ મારા સાથમાં ઊભા રહે, પણ મારા ઓરછા આજે કે ના ઊભા રહ્યા.
હા હા, એટલે પાછળ તમારે પેટ તો જોવી હતી કે?
અરે પેલા વાઘુજી જોડે સહારો માંગવા જો એના ના આયા, આ ભૂપતજી જોડે જો એના ના આયા. હવે શું કરવું મારા મફુજી?
એટલે કશો વાંધો નહીં, કગરી ના પાડી દો કે હવે ભાઈ પટી ગયું, હેડ ખમણ મજા.
અરે મફુજી, હું ના કગરું, હું ના કગરું.
હા, એવું છે? શું કરશો તમે?
લડ્યો, હું લડ્યો.
એવું છે?
ઓવે.
હા, તાણ જો લડવા પહોંચી દો. વાપર્યો હરીભાઈ, હવે આ તો આપણા ગામનો સવાલ આવ્યો ને આબરૂનો સવાલ આવ્યો.
હા
હું મજાક કરું છું, આવું છું હેડો. આપણા ગામમાં હભળો મારી વાત કે કોક બહારનો આવીને ઝઘડો કરી જાય ને મારી જાય ના ચાલે, આપણા આબરૂનો સવાલ છે.
તો તાની. અરે મફુજી, આ હરી કપાઈ જોત પણ ગોમની આબરૂ ના જવા દો એટલે.
હા, એટલે હું તમારા પડખે જ છું, લ્યો હેડો.
હે મફુજી, એ બહારનો માણસ છે એટલે કોક હથિયાર લઈને આવ્યો છે, લાકડી તો એના ફાઇન છે જ, બરાબર?
હા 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 હા,
એટલે આપણે કોક હથિયાર લઈને ગયા હોત તો.
એટલે હીરો એકલો છે તો પછી આપણે બે જણા છે, બે ના હાથ કેટલા છે?
ઓવે.
ચાર છે. લ્યો હેડો.
લીલી પાઘડી. એ ઓમાય લે, ઓમાય તું ઓમાય. અરે આય તો ખરા હોય કણ, પછી તને ખબર પડશે. લે જલ્દી કર તું ભાઈ કંગલી. ભાઈ
હવે સમજાવો ને.
હા હા હા.
એય!
એ ભાઈ, એ ભાઈ, અલ્યા હા હે, શું છે?
પેલા વાત કર.
તમારું વડીલ, તમારું હે.
હા, એટલે શું છે આ? ચમ શની ઝઘડો છે?
અરે ઓને ભાગવાનો છે મારે.
એટલે શાગુને શાગુને આવો આ બાજુ.
હા,
અરે મને,
એ જમતમ ના સમજતો.
એ ભાઈ,
આઈકી હોમે આઈકી લે, હોમે આઈકી ખેગારજી.
શું નામ છે? હા ખેગારજી, હમણાં હું વાત કરું. તમે તારે એવું હોય ને તો અભળો મારી વાત. બે લાકડીઓ મને છોડો, પણ શાંતિથી ઉભા રહો.
ના
અભળો મારી તો ઓગળી ના કરો મારા હમી.
અમારા ગામના આગેવાન છે, જમતમ નહીં લ્યા. બાર ગામમાં સારા થઈ ગયાનું.
શાંતિ રાખો.
અલ્યા ઓને હમણાં લે.
એ હવે હમણાં આવો. શું છે, શું છે? કેમ આટલા બધા કંટાળ્યા છો? હે,
વડીલ તમે વચ્ચે ના આવો હો.
શું કરશો તમે?
અરે ઓને ભાજી નાખશું હું.
ઓને તમે ભાજી નાખશો અને અમારા ગામમાંથી તમે હાજર જાહો લે.
હા મહી નાખજો.
હે,
મારવા માટે જ વાયકણ આવ્યો છું હું, પણ તને તો જીવતો નહીં મેલું લે.
હવે અભળો મારી વાત કે અમારું ગામ છે, ભેળું થઈ જાય હોય કણ અને મરેલા પડ્યા છો હમણાં હોય કણ.
બોલાવો તમે તાર, મારવા માટે જ વાયકણ આવ્યો છું રે, પણ તને તો નહીં મેલું.
ઓહ તારી, એક તો તમે ફોનમાં રમણ ભમણ બોલ્યા છો અને તોય પાછા લાકડી લઈને અમારા ગામમાં તમે લડવા માટે આવ્યા છો. તમે શરમ આવે છે કે નહીં આવતી?
એ વડીલ, હું રમણ બમણ નહીં બોલ્યો હો.
અંધાર શું છે આ?
તમે મારી વાત સાંભળો. ઓય એનું એક નાનું છોકરું છે અને એક મહિનાથી મને ફોન કરી કરીને ગાલે બોલો છે, ધમકીઓ આલે છે. એટલે મેં એમ કીધું કે લે તું ફોન તારા બાપને આલ, મારે ઠપકો આલવો છે. એટલે ફોન વાઈને લીધો. પૂછાઈવન ચું બોલે મને.
આ વાત સાચી છે રે ભાઈ?
મફુજી, મારો છોકરો કોઈ દાડો તમને ઊંચા અવાજથી પૂછે.
હા હે, આ શું છે? ચો છે છોકરો? છોકરો ચોકણ છે?
અરે બલ્યાન ઘેર રમે છે.
અલ્યા વખત તો તમારો છે. હે, છોકરાનો ઉપરાળો લઈને તમે ફોનમાં ગાલે બોલ્યા ભાઈને? હે, છોકરાને બોલાવો ફટોફટ, છોકરાને બોલાવો. હે, શાંતિ રાખો.
હાલો, મફુ કાકો નહીં બોલતા, તારો બા બોલું છું. હા, મને બે પડી કેમ પડતરમાં આવી જા. હવે કોમ છે તારું? ફટાફટ આય, રમવું નહીં. ઓય તારા કાકાએ રમાડી નાખ્યો.
હે રે ભાઈ, આ એક મહિનાથી તમારો છોકરો ફોનમાં આવી રીતના ધમકી આલે છે તો આટલા દાડા તમે ચોકણ ધોણી ફૂંકતા જ લ્યા?
હા,
હે, ધોન નતા આલતા તમારા છોકરાને કે આ છોકરો શું કરે છે એ ખબર નથી તમને?
મને મફુજી આજે જ ખબર પડી છે.
હા,
ઓવે નક્કી ના બોલવા દ્યું.
આમ તમે એટલે ના બોલવાનું બોલ્યા છો હો.
શાંતિ રાખો,
તમે કોઈ ઓછું નહીં બોલ્યા, ફોનમાં વાત કરો તો લ્યા.
શાંતિ.
શરૂઆત તમે કરી છે, હજુ કહું છું તમને.
હવે અભળો મારી વાત, શાંતિ રાખો. હવે મેન મૂળ જડ્યું છે એટલે બધા હારા વાના થાય. શાંતિ રાખો. શાંતિ
બાકી આવતારો લડવા માટે તૈયાર જ છું લ્યા.
શું અભળો મારી વાત, લડવાની જીદ ના કરો. ઓ, શું નામ છે તમારું?
ખેગારજી
હવે ખેગારજી, અભળો મારી વાત કે લડે કોઈનું સારું નહીં થયું, તો બધા હારા વાના થાય. શાંતિ રાખો.
હા, વાત કરી બધું પટાવવાનું હોય.
આવી ખબર પડે છે?
ઓય કાકા પાડ્યો.
આ જો કા બાપે સંસ્કાર આલ્યા એટલે છોકરા.
આ તમારો છોકરો છે?
ઓવે.
એ વડીલ, તમે ઓને પૂછો કે એક મહિનાથી ગાલે બોલતો તો નતો બોલતો?
હા. હા, હું પૂછું. અલ્યા, તું બોલતો હતો ગાલ્યો?
હું કરવા ગાલે બોલું?
હા, શું બોલ પૂછું? હા, શું બોલ? નકર પેલા લેબડા તને બોધીને દેતવા કર્યો ના છે. હા, શું બોલ? હા, શું બોલ?
બોલી હતી.
હે?
બોલી હતી.
છોકરાની વાજે હા ના કરો છો, માથું ચમ લાવો? એટલે આ છોકરો એક મહિનાથી ફોનનો દુરુપયોગ કરે, તમને ખબર નહીં પડતી? હે?
હું કઈ જાણતો જ નહીં, મને તો આજે જ ખબર પડી.
કેમ નહીં જાણતા? છોકરો ચો જાય છે, શું કરે છે, એ તો ખબર હોય જો કે ના હોય?
ખબર નહીં પડતી લ્યા, તને શરમ નહીં આવતી? હા, તારા બાપનું નામ તું પાણીમાં ડુબાડી છે લ્યા. આવી ફોન પર ગાલે બોલો કોઈ?
અને વાત નક્કી કર્યા સિવાય તમે લ્યા ગામમાં બધાને બોલાવવા તૈયાર થઈ ગયા, લડવા તૈયાર થઈ ગયા. તમે શરમ આવે છે કે નહીં આવતી? આ વાત કેટલા જઈને ઉભી રહે તમને ખબર છે?
મને ખબર નથી કે મારા છોકરાનો ઓક્શન ભાજી નાખો. હા,
પણ એની વાત પહેલી નક્કી કરવી પડે.
હવે નક્કી કર્યું.
નક્કી કરવી પડે, નક્કી કર્યો નહીં. અને ફોને પડાઈ લો એના ફાંદી.
એ ફોન લાય, ફોન લાય.
કાકા, હાલો ઘેર થઈને.
ફોન લાઈને બે મિલિયન હમણાં ફોન લાય.
હવે અભળો મારી વાત કે હવે પટી ગયું. અભળો મારી વાત કે આ છોકરો હવે છોકરું છે અને ભૂલ થઈ ગઈ, સમજી દો ને.
એ માફી માંગ, માફી માંગ.
મારી ભૂલ થઈ ગઈ કાકા કે.
કાકા, મારી ભૂલ થઈ ગઈ.
અને અભળો હમણાં તાકો ખેગારજી.
બોલો.
તમે એ લાકડી લઈને આટલા બધા કાયા થઈને આ ભરભારા ગામમાં લડવા આવતા રહો છો, એટલે લડે તો કોઈનું સારું નહીં થયું.
વડીલ, તમારે કઈ વાત સાચી, પણ તમારા ફોન ઉપર કોઈ અજાણ્યા માણસના ફોન આવતા હોય અને તમે ધમકીઓ આવતા હોય, ગાલે બોલતા હોય તો તમારે રીના સડે.
હા, રીસ સડે. અભળો મારી વાત, એ બધી વાત હું સમજુ છું, પણ હવે આ છોકરું છે, છોકર બુદ્ધિ છે, અને અમે ઠપકો આલ્યો. હવે જિંદગીમાં કોઈ દાડો કોઈનું નામ લે નહીં. હવે વાતનું આટલે સમાધાન કરી દઈએ આપણે. હેડો, હવે ચા પાણી કરીને નીકળો.
ના વડીલ, મારે ચા પીવા નહીં આવવું.
હે?
એ તો પછી આવ્યો દાડો.
હા, તો હવે આ વાત તમે તાર કોઈ વેર ઝેર રાખતા અને ભૂલી જાજો આટલાથી, એટલે તમારે ઠેઠ સુધી વાતની ખમણ મજા થઈ જાય.